Hello everyone, welcome back to my channel. તો સ્વાગત છે તમારા બધાનો મારી ચેનલમાં. તો આજે તમે જોઈ શકો છો, બહુ જ પવન છે અને આજે મસ્ત તડકો નીકળી ગયો છે. અને હું અહીંયા વાંચતી હતી મારા સ્ટડી ટેબલમાં. તો આપણે ઇકોનોમી બાકી હતું, તો એ હવે કમ્પ્લીટ તો કરવાનું જ છે ગમે એમ કરીને. થોડોક ટાઈમ લાગી ગયો છે, પણ it's okay. અત્યારે છે ને દીપને એમાં ખેતરમાં હે ને માંડવીમાં હાતી આ કે હે, હાતી એટલે સનેડો. તો હું તમને બતાવું, હાલો. આજે જો મસ્ત તડકો આવી ગયો છે અને વાતાવરણ એકદમ મસ્ત હે ને આવા જ્યારે આવું શું કહેવાય, વાદળ હોય ને ત્યારે તમે હે ને ટેરેસ પર જઈને ફોટા પાડો ને તો ફોટા બહુ મસ્ત આવે. તો અહીંયા જો આપણે હાલો ખેતરમાં બતાવી દઉં કેવી રીતની હાથી હેલી છે. આ અરવિંદભાઈનું ખેતર, એમાં જો કેવું મસ્ત લાગે એકદમ માંડવી. અને ઓલી અમારી માંડવી છે, એમાં પણ આવી રીતના વચ્ચે ઊભા રહીને એટલે લાઈન દેખાય ને એટલે એકદમ મસ્ત જ લાગે. અને જો વાં દીપ નહીં હાથી આખે હે સનેડો. તો બસ ખેતરમાં આવું બધું મસ્ત હાલે વાતાવરણ. અને આપણા ગુવાર ને એ બધું ઉગી ગયું હે, ભીંડો ને બધું, પણ એની આજુબાજુ થોડુંક ખડ થઈ ગયું છે, તો એ સાફ કરવું જોઈએ, ન કરે ને કોક એમ વિચારીને દવા છાંટી દે કે આ ખડ છે એમ, પણ એ એકચ્યુઅલીમાં હે ભીંડો ને ગુવાર. ગાઈસ, હે ને અત્યારે આ ચોમાસાનું વાતાવરણ આવે ને એટલે આ ઝાડવા જો એકદમ હે ને બધા લીલા લીલા થઈ જાય એકદમ, હે ને એના પાન ધોવાઈ જાય ને એટલે મસ્ત એકદમ ગ્રીન ગ્રીન દેખાય. જો કેટલું મસ્ત લાગે. મને તો આવી રીતનું વાતાવરણ હોય ને તો મને બહુ મજા આવે, લીલું લીલું બધું દેખાતું હોય પ્રકૃતિને. હાલો, હવે આવી ગયા હી ઘરમાં અને આ જો દીપ આવી છે, મારા હાટુ વેફર લઈ આવ્યા હતા, તો એ હવે રોંઢે ખાશું અને હવે વાંચવા માંડીએ પાછા. અહીંયા હું આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર પાછી અને હાલો હવે વાંચવા માંડીએ આગળનું. તો કેટલા દિવસથી ઇકોનોમી આપણે બાકી હતું, તો એ આગળ હવે કન્ટિન્યુ કર્યું છે, કારણ કે થોડાક દિવસથી મારે થોડું ઘણું ઘરનું કામ પણ આવી જતું અને બહાર જવાનું થતું, ઘરની શોપિંગ કરવાની હતી, એ બધું કરવાનું હતું, એટલે એ બધું તો કરવું જ પડે. તો એટલા માટે એમાં થોડીક બિઝી થઈ ગઈ હતી. પણ હા, મેં talatiની જ્યારે preparation શરૂ કરીને ત્યારે મેં થોડાક દિવસ એના માટે અલગથી કાઢેલા હતા. મને ખબર હતી કે આવી રીતના કામ આવવાનું છે એમ, તો એટલા માટે મેં 5 જ દિવસ કાઢ્યા હતા. પણ 5 દિવસ તો ક્યારે પૂરા થઈ ગયા ખબર પણ ન પડી. તો પણ હા, એક વસ્તુ છે કે એક્ઝામ થોડીક લેટ ગઈ ને એટલા માટે આપણને ટાઈમ મળી ગયો પાછું રિકવર થવાનો. તો હવેથી આપણે કન્ટિન્યુ થઈ ગયા છીએ અને હવે લગભગ સાતમ સુધી તો કોઈ કામ નથી, હવેથી વાંચવાનું જ છે. અને હવે એક મહિનાની વાર છે તો થોડીક વધારે મહેનત પણ કરવાની છે. અને I hope કે તમે બધા પણ મહેનત કરી રહ્યા હશો.
તો અત્યારે હું વાંચતી હતી ને તો મને એમ થયું કે આપણી એક્ઝામમાં અઘરા પ્રશ્નો હશે ને એ કઈ રીતના હશે. તો એમાં મેં મારી રીતના થોડુંક વિચાર્યું ને તો મને હે ને કરંટ અફેર્સ અને પર્યાવરણ ને એ બધાનું થોડું ઘણું લિંક પણ લાગ્યું અને એમાંથી આપણને કન્ફ્યુઝ પણ કરી શકે એ રીતના પણ પ્રશ્નો હોઈ શકે. તો એ પ્રશ્ન એ હતો કે હે ને આપણે ભાઈ નરેન્દ્ર મોદી આપણા વડાપ્રધાન છે, એ હમણાં કેટલા બધા દેશોની મુલાકાતે ગયેલા, તો અહીંયા એમને ઘણા બધા એવોર્ડ્સ મળેલા. તો એમાંથી એકાદો પ્રશ્ન એ રીતના હોઈ શકે કે આ એવોર્ડ આ દેશનો છે, એવી રીતના જોડકા સ્વરૂપે પણ હોઈ શકે. અને બીજું એક છે કે નીચેમાંથી કયા દેશે 2025માં મોદી સાહેબને આ એવોર્ડ નથી આપેલેલો અથવા આપેલેલો છે, એવી રીતના પણ પ્રશ્ન હોઈ શકે. અથવા તો એ રીતના પણ હોઈ શકે કે કોઈ પર્ટિક્યુલર દેશના રિલેટેડ કોઈ પ્રશ્ન પૂછાઈ શકે, જે દેશમાં ગયા હતા એ. તો હમણાં એક કોન્સ્ટેબલની એક્ઝામમાં એક કંઈક ક્વેશ્ચન હતો કે I think સફરજનનું નામ હતું, સાયન્ટિફિક નામ ખબર નહીં એ શેનું હતું તો ખરા, પણ એ રીતના પૂછાઈ શકે કે હળદરનું સાયન્ટિફિક નામ શું હોઈ શકે એમ. તો કદાચ એ પ્રશ્ન હોઈ શકે, મને એવું લાગે છે. અને કાં તો વિધાનમાં પણ એ એક આપી દીધેલું હોય જેનાથી ઘણા બધા લોકો આઉટ થઈ જાય. એવી રીતના આપણને છે ને ચાર વિધાન હોય ને એમાંથી ત્રણ તો આવડતા જ હોય, એકમાં જ એવું હોય કે આપણે હેને કન્ફ્યુઝ થાય મોટાભાગે. અને એકના લીધે છે ને કાં તો આપણો પ્રશ્ન ખોટો પડે, કાં તો પછી આપણે એમાંથી મેરિટમાંથી જ નીકળી જઈએ, આ રીતના બનતું હોય છે. તો ત્યારે હે ને વિધાનવાળા પ્રશ્નોમાં હે ને એ રીતના તૈયારી રાખવી કે જો હે ને 99% એવી ચાન્સ હોય ને કે આ ખબર છે તો જ જવાબ દેવો, નહીંતર એને સ્કીપ કરી જવું. ઓલી વખતે આપણે જે તલાટીની ભરતી હતી ત્યારે બહુ ઓછું મેરિટ રહ્યું, તો એ રીતના આપણે જોઈએ ને તો બહુ લિમિટેડ ક્વેશ્ચન જો અઘરું પેપર આવે તો આપણે અટેમ્પ કરવા જોઈએ, અને સહેલું આવે તો એ રીતના વધારે અટેમ્પ કરવા જોઈએ. અને છે ને આપણે જે મેન્ટરશીપ પ્રોગ્રામ જોઈન કરીએ ને એમાં પણ એ લોકો શીખવાડતા હોય છે કે કઈ રીતના છે ને કેટલા પ્રશ્નો અટેમ્પ કરવા, જો સહેલું હોય તો કેમ કરવા, અઘરું હોય તો કેવી રીતના કરવા. તો તમે બધા જે મેન્ટરશીપ પ્રોગ્રામ જોઈન ન કર્યો હોય તો કરી લે. તો ક્લાસ જોઈન કરેલા હોય તો ત્યાંથી તો ઘણું બધું શીખવા મળી રહ્યું હોય છે એવું હું માનું છું. અને બાકી તો હે ને જે લોકો સેલ્ફ તૈયારી કરતા હોય ને મારી જેમ, અને જે લોકો ગૃહિણી છે, તો એ બધાને આ વસ્તુ પર થોડુંક આજુબાજુ નજર રાખવી કે હે ને અત્યારે બહુ ઝાઝું ચર્ચામાં શું છે એમ, કરંટ રિલેટેડ, સાયન્સને રિલેટેડ, પર્યાવરણને રિલેટેડ, ઇકોનોમીને રિલેટેડ. તો આ ચાર વિષયમાં છે ને એવી રીતના છે કે અઘરું પણ કરી શકે અને સહેલું પણ કરી શકે. અને આમાંથી જ મોટાભાગે મને એવું લાગે છે કે અઘરું થઈ શકે આપણા Revenue talatiના પેપરમાં.
તો એના માટે છે ને આપણે પૂરી તૈયારી હોવી જોઈએ ગાઈઝ. તો બસ આ વિડીયો આપણે અહીંયા રાખીએ છીએ અને I hope કે તમને બધાને પસંદ આવ્યો હશે અને પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને શેર કરી દેજો અને તમારા આ વિશે શું વ્યૂ છે ને એ કમેન્ટ કરીને જણાવજો. Thank you.